મહારાજ મિત્રો, તારીખ પંદર ત્રણ બે હજાર પચીસ, રાણપુર સવારની હરાજી. ટમેટા, ડુંગળી, ભીંડો, રીંગણા, બીજો માલ બધો આવકમાં ચાલુ છે મિત્રો. કાળુભાઈનો થડો છે.
ભાવમાં હારે ભાઈ, મફત કહેવાય, મફત. હેલો.
ચાલો, પાંચ રૂપિયા કિલો ટમેટા.
આવું આવવાનું કઈ દેવાય આવી ટમાટા.
ટમાટા આવવાના હે રાજુભાઈ.
અગાઉ કઈ દેવાય ને લઈને પણ મૂકી દીધા.
આકલા કરે.
આવવાના એમ કઈ
સાડા પંદર બીજું મારે
ઓલા બે આપણે
એક ભીંડો ને વાલોર એક.
હમ.
ભીંડો એક જ દે. શું નામ લખ્યું છે? મેહુલભાઈ.
સંજયભાઈ, રમેશનું વજન લખજો. સાડા ચૌદ કલ્યાણભાઈ બે વજન કર્યા.
હા.
પાંચ કિલો ટમેટા લઈ લો, પાંચ કિલો. હાડી અઠ્યાવીસ ધીરુભાઈ ભગુપુર. હાડી અઠ્યાવીસ ધીરુભાઈ ભગુપુર. ભલા ગુલાબભાઈ લઈ લો, પાંચ કિલો. પાંચ કિલો. હારા હે, હારા હવે. લાલા રામપુરમાં સોળ કિલો. હવે સત્તર કિલો ડુંગળી કરજો જયરામ બાવળી.
એટલે પહોંચ્યો છો તો કે એરિયા ઊભો રહે છે.
સાડા પંદર કરજો ડુંગળી લાલા લંબર. પાંચ કિલો ટમેટા લઈ લેજો, પાંચ અરે ઓછા સતીશ ફોન નથી ઉપાડતો. એ પાંચ પાંચ કિલો એસી, પાંચ પાંચ કિલો ટમેટા, પાંચ પાંચ કિલો. એ ત્રીસ કિલો ટમેટા કરો લાભ ઓલંબા લે પ્રેમજી, પાંચ પાંચ કિલો. આવી જાય આવી જાય એવું હોય, નક્કી નથી. કાલની રજા આવી ગઈ ને તારા અગિયાર થઈ ગયા.
હાલ્યો હોય લાભુ અલમ પર ચિઠ્ઠી એક એમાં રાડ્યું નાખો.
એસી માં પંદર કિલો કરજો. એક કિલો પંદર કિલો.
હા ભાઈ, હા, હવે લેરી ચાલુ કરી દે. એ તમે યાદ રાખજો, દોરડું બાંધો આડું.
એકાદ એક પલંગ લાવો તો ભંગારમાં ક્યાંય મીક દે પલંગ, ખાલી લોખંડ નો પલંગ.
પછી ઓલા જેસીબી લઈને પાછા આવજો.
એટલે આવે જ આપણે એ તો ખોલો જ કહેવાય, એના શું મતલબ ભાઈ મીકો
હજી મૂકે છે એક.
ત્રેવીસ કિલો થયો, ત્રેવીસ.
ત્રેવીસ કિલો ફુલાવર
તો ખબર પડે ભાઈ, એવી કિલો ફૂલો લીધું.
લખો લખી.
હાલ ભાઈ ફુલેવર ફુલેવર.
કેટલા હે?
હેલો પ્રેમજીભાઈ,
બે આઠ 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 ને બે આઠ છે.
હાલ ભાઈ ફુલે, હાલ વિપુલભાઈ.
આઠ માલનપુર ને
બોડિયા.
આ દવાનું કિલો માંગે ભાઈ, જાવ તો બધું અગિયાર પાંચ તેર, સાડે તેર નું કિલો છે. ચૌદ પંદર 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 સોળ સોળ સત્તર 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 ઓછો પૈસા બે લઈને લઈ લો બધા. સત્તર રૂપિયા લઈ લો, તમે કાંટે મૂકો. હા, કાંટે મૂકો ભાવ ભાઈ લખો લખો ઓછાનો. લઈ લો, સારું છે વિપુલભાઈ, આવે એવું ઉપર એટલે કરો.
સાડા સાત કિલો.
હા, સાડા સાત કિલો. આપણે બીજું હોય દસ નું કિલો, લોન કિલો લઈ લીલું કરી નાખ્યું. જવા દો, દસ નું કિલો થયું. જવા દો, દસ થયા. દસ નું કિલો જવા દો ભાઈ અગિયાર, બોલો સત્તર થયા, અગિયાર થયા, પાંચ. જવા દો ભાઈ, બાર નું કિલો થયું. આ તો શું થયું? ભાઈ બાર થયા. આ બાર રૂપિયા ત્રણ આપણે લખો. હા, એટલે આપણે સીધ છે, આપણે કઈ કામ નથી હવે.
લગભગ પંદર બે એનો વજન લઈ લો, એને જોઈ તો
એમને જોઈ લઈ લો ને.
આ લગ- આ લગ્ન ભાઈ પંદર રૂપિયાનો ભાવ છે વાવડીમાં, દસ કિલો ફુલેવર.
બધું એ તારે
કોબી તરીનું જબલું. ઓય જેઠા, ટમેટા પાંચ ના કિલો હે, ટમેટા પાંચ ના કિલો. પણ ખીચામાંથી હાથ તો બહાર કાઢ.
હારા નથી કે હારા
હા, હારા નથી, હા, તરી ટમેટા વીસ ને તેમાં હારા નથી, તારે હારા લાગે.
હારા આવશે અઠવાડિયા પછી તમતાર
એમાં અહીંથી હરાજી પૂરી કરીને પછી રજા બાકી ગયા, કઈ કર્યું જ નથી.
હા, બધા બધા જગ્યાએ લઈ લે, તને હારા નથી લાગે. પાંચ ના કિલો તારે હેઠ વાળા રમણ
આવીને સીધા અહીંયા અહીંયા
પાંચ ના કિલો રમણ ભાઈ બનાવડાવવો પડશે. હા, અંકાવો તો
કડક દસ રૂપિયા ભલે લે, પણ કડક જોઈએ.
સોળ કિલો ટમેટા કરો જેઠો, ફુલાવર પંદર રૂપિયા.
પાંચ નો ભાવ નથી, પાંચ ના ભાવ નો
આગળ જાઓ, આગળ જાઓ દો, આગળ વાંધો નહીં, આગળ જાઓ દો, આમ બહાર કાઢો.
પૈસા તો ઉભા કરવા ન કરવા.
સાડા આઠ કરજો, પંદર નો ભાવ.
આ પાછો પકા વજન હોય, હમણાં એમના મન તો તો લઈ લેવી, પણ વજન હોય નો હાલે.
આગળ ગયેલો, આગળ ગયેલો, આગળ.
એમ નહીં, નો હાલે, પડે બધું પડે, આપણે જાય બધું જાય. ડુંગળી જ માંગી પણ આપણા હાથ પગ ભાંગ્યા હોય તો ડુંગળી હાલ મેરે છે જ્યાં આઠો રૂપિયા ડુંગળું આવે, આખો ભાંગ્યો એટલે પચાસ હજાર ડોક્ટર કે
ભાઈ, આ કુકા બરાબર બે કોપી જરા વાવડી લખજો.
બધુંમાં પાછા કરજો.
હાલ કિલો હાલો લખજો લાલ આલમપરમાં.
હાથ નહીં.
આ ડુંગળી બે વિશાલ બે લાગો. અરે ઇલોસ, હાલ ભાઈ, ઉનાળો ઉનાળો. અરે રણા, હલ્લે ભાઈ,
ડુંગળી કેટલા ગઈ?
બે જગુભાઈ ને કરી નાખી. અરે ધનજી, અરે જગમોલ, હાલ ભાઈ, રીંગણા રીંગણા રીંગણા.
ચાર ડુંગળી ને એક લસણ.
અરે રિયાજ, અરે રિયાજ, અરે રિયાજ.
એ મૂકી દેવાના. લખી દે પચાસ પચાસ પાંચ પાંચ.
આ પચાસ પચાસ છે, જાવા દો ભાઈ, પચાસ પચાસ પાંચે પાંચ લોકો એમ છે.
હારા લેવા.
ચાલો કરે કરું બાંગડી હવે તો હલતો નથી અહીંયાથી, એ હલતો નથી. હાલ ભાઈ, આ બે વી નું તબલું, આ વી એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ ચાલીસ.
તારા લખી નાખા પાંચે પાંચ તમ
જાવ દો ભાઈ, ખાલી ચાલીસ થયા. હે અરે જયરામભાઈ, અરે ભરત, રીંગણા રીંગણા રીંગણા. અરે રિયાજ, અરે ધીરુભાઈ, હાલભાઈ, રીંગણા રીંગણા રીંગણા. અરે જયરામભાઈ લેવાય સુપર આયા. હા જગુબા, અરે જગુબા, અરે જુદા,
રીંગણા.
એ ભરત, એ ભરત, પચાસનું ડબ્બું થયું ખાલી. પચાસ, એકાવન, બાવન, પંચાવન, સાઠ, એકસઠ, પાંચ પાંચ છ, સિત્તેર. અરે રીંગણા રીંગણા, તુડા તુડા.
અરે ભરત.
એક જ ભાઈ, હા, સિત્તેર. અરે બાવન દાદા, આ ખાલી સિત્તેર થયા. એકાસી, પંચ્યાસી, નેવું. આ સો રૂપિયા બે જણા બે એમ છે. એક રાજુ સોબાળા, એક ભાઈ.
એક આપણું.
અરે ઇન્દુડા, અરે રીંગણા રીંગણા રીંગણા. અરે ઇન્દુ, અરે આયા તો આય, હવારનું હાલે. અરે મને લેવાની તમે આવું તો અહીંયા આવવાનું. અરે અત્યારે લઈ જાઓ, મને કઈ વાંધો નથી, તમે અત્યારે લેતો જા. છોકરા એમ કા આ નટુ વાળા રીંગણા ત્યાં લેજો, ખાલી જવાનું. રીંગણા રીંગણા રીંગણા. અરે.
રીંગણા રીંગણા તુલા કેટલા રીંગણા
કઈ નહીં.
પચાસ પચાસ પાંચ પાંચ છે. હાલો પચાસ પચાસ થયા. એકાવન, બાવન, ત્રેપન, પંચાવન, છપ્પન, સાઠ, એકાવન, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, સાઠ, સડસઠ, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, અઠ્યોતેર, અઠ્યોતેર, એંસી, એકાશી, બાસી, ત્યાસી, ત્યાસી, ત્યાસી થયા, ત્યાસી થયા, પંચ્યાસી, ત્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવ, એક દાઉદ બે ના નેવું રૂપિયા, બે ના સો, એકસો અગિયાર, બાર, પંદર, વીસ, એકવીસ, પચીસ, છવ્વીસ, ત્રીસ, એકસો ત્રીસ એમ દે. ના ધાણા ઘડીક રહેવું પડશે. હાલ ભાઈ રીંગણા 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 ઘડીક આ રહેજો.
આપણને શું કાંટા
આ બધું ઘડીક રહેવું પડશે. પેલા આ કરી લેવા દે, હું કાંઈ તો વેચી દીધા, શાકતા વેચવું પડશે પેલા. હાલ ભાઈ રીંગણા રીંગણા. અરે એમ તો
લાલાભાઈ વાળા હે ને,
અરે દુધા ભાઈ પચાસ પચાસ જબલું થયું. અરે લાલા, એટલે ભાઈ પચાસનું જબલું થયું સુપર. અરે લાલા, અરે લાલા કેરિયા, રીંગણા લેવા હોય તો સુપર.
ડુંગળી વેચ નહીં છે
વીસ રૂપિયા આપણે હોય છે આયા.
પણ આ મેરવી નાખશે ઉતારવા ખરા ના લાવવા.
હાલ ભાઈ ભીંડો ભીંડો ભીંડો.
એ તમને માર્કેટની ખબર જ છે, આમથી આમ આટો મારી લો એટલે તમને.
મારે બે દાન તો ભાડું દેવું પડે, એકદમ અહીંયા લાવવાનો ને પાછા અહીં હોય દેવાનો.
હાલ ભાઈ કલી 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 કલી. અરે લાંબો લાંબો ભીંડો ભીંડો કલી ભીંડી. એ હોય ને તે એકાવન રૂપિયા કિલો. જાઓ તો ભાઈ એકાવન થયા. હા એ એકાવન થયા. જાઓ તો ભાઈ બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન.
બાવન ક્યાં ને આમાં એમ
જાઓ તો અઠાવન થયા. ઓગણસાઠ, સાઠ, સાઠ એમ છે. લઈને પૈસા છે ને નવ કિલો કરજો. હાલ ભાઈ દવાનું જમનું.
પોપૈયા લખી.
હા બે કિલો કઈ લખવું નથી. હાલ ભાઈ રીંગણા રીંગણા હાલ ભાઈ, હા એમ કીધું.
એક લાયો.
આ પચાસનું ઢબલું. હવે પચાસ પચાસ ઢબલું. હા ઇન્દુ, હા ઇન્દુડા, આ ખાલી પચાસ પચાસ થયા. બે છે સુપર રિયાજ, પણ ત્રણ લીધા, બે બીજા સુપર. હવે ભાઈ પચાસ માંગે. હા, અરે સલીમ, હા, અરે રણા
એ રીંગણામાં શું નામ છે?
લખેલું લખેલું
કુકાભાઈ મીણાપુર.
એમાં એક જ હતું,
એમાં એક જ છે ને એક લાલભાઈ રાણપુરમાં બે છે.
બીજા બે અહીંયા.
પછી એક એક છે બે અલગ અલગ. એક છે અરવિંદ અણિયાળી.
પચાસ પચાસ બે ખાવા તો થયા. આ એક જ ધણીના બે છે, બીજા અલમપરના રીંગણા છે. હાલ ભાઈ, દૂધી દૂધી, અરે ઇન્દુ દૂધી દૂધી, અરે રિયાજ દૂધી રીંગણા. હાલ ભાઈ દૂધી, અરે ઇન્દુ દૂધી લઈ જાય તુડા, દૂધી દૂધી. અરે નબા કાકા, દૂધી દૂધી. બીજી આ રે સુપર એની કા. અરે ઇન્દુ, અરે લાંબો લાંબો. આ ત્રણેયનું ભેગું પચાસ ગયા. આ ત્રણેયના પચાસ થયા. તો અલ્પેશ દૂધી લીધા ત્રણેયના પચાસ. એકાવન, બાવન, પંચાવન, સાઠ, ત્રણેયના સાઠ, એકસઠ, પાંચ, સાઠ, સિત્તેર, એકાવન, દાઉદ, ત્રણેયના સિત્તેર રૂપિયા, એકાવન દાઉદ. હાલ ભાઈ દૂધી દૂધી. અરે રિયાજ, હાલ ભાઈ એનો સુપર લે રિયાજ. અરે લાલભાઈ, આ પચાસની સબલું થયું. હાલભાઈ તુલા લે સુપર. લે રિયાજ, હેલે હેલે, આ પચાસ દિવસ જાવ તો ખાલી. અરે દીપડા, અરે વિપુલભાઈ,
ચાર હતી માનસિંહભાઈ વાળી, એક બીજી કોને ગઈ
હા, બે એમ જેમાં બે. લે રિયાજ,
પ્રભુભાઈ બે.
હા, હું તારે લેવાનું છે.
રીંગણા?
હવે વિપુલભાઈ તું પચાસ થયા એમ તો ઓરા ઓરો થાય ને. અરે સગન, અરે ભીખાલાલ, અરે ધીરુભાઈ દૂધી દૂધી. અરે વિદ્યા, હાલભાઈ લે સુપર. હું સુપર છે.
હાલો રાજુભાઈ લેવાનો પચાસ જબલું થયું ભિખારી લે સુપર. હાલો લીધું પચાસ થયા. હા, એટલા થઈ પચાસ, એકાવન, બાવન, પંચાવન, હા, સિત્તેર રૂપિયા વિપુલ નાઇટ એક એક થયા.
હા, દૂધી બાકી જ છે.
હાલ ભાઈ, રીંગણા રીંગણા રીંગણા.
આ રીંગણા બાકી છે.
અરે દુધાભાઈ, અરે લાલા, હાલ ભાઈ, રીંગણા રીંગણા રીંગણા. અરે લાંબો લંબો. અરે રિયાજ,
ઓગણત્રીસ કિલો.
એક એક બાર દાઉદમાં ભરતભાઈ વાળી.
તમારી તો ભાઈ દઈ દે ને ચારે ચાર શું કરે? અત્યારથી પડ્યું કોઈ પૂછતા નથી. ઓલો કે ચારે ચાર કોક કે તાર મન થાય તો મન નથી થતું.
એકત્રીસ કરજો બીજી. હાલો,
કોક લે તાર મન થાય તો મન નથી થતું.
હવે બોલ, શું કે તું?
હજી બે ગાવડી પડી બે
હાલ ભાઈ, હજુ બીજી ડુંગળી પડી છે તમને પડી છે, બરાબર કાઢી
દવાના કિલો કે આયા પડી
કરજો.
દાણા
હાલ ભાઈ, દવાના કિલો માંગી તું જાવ તો બધા દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, પાંચ કિલો લેવાના. આ હોળ કાયરી કઈને કાયરી, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, પચીસ, પચીસ થયા.
વીમાં ગાય ગાય વીમાં
ગાયની નથી, છૂટક જોઈએ તો છૂટક દેવા એક જ છે.
વીમાં ગાય એટલે
પચીસ થયા. હા તો ભાઈ કે એની વાત તો પચીસ થયા. જાઓ તો ભાઈ, છવ્વીસ, સત્યાવીસ, ત્રીસ, એકત્રીસ, એકત્રીસ.
થઈ શકતો થઈ શક મેલે. હા,
વિજય માલણ પર. અને અબ્દુલભાઈ કેટલા કરવું પડે?
તમારે લઈ લો ભાઈ નથી ભાઈ, લઈ લઈ લો બે.
અરે ભાઈ, પાંચ કિલો વિજય માલણ પર કરો. અરે પાંચ વિજય માલણ પર, પાંચ કિલો અબ્દુલ સત્તર, પાંચ કિલો અબ્દુલ સત્તર. આગું નથી અહીં લઈ રહ્યો તમ તારે. તમારે લેવું, મારે બધું વેચવાનું છે. મારે ક્યાં ઘરે ખાવા રાખવાનું?
લઈ લો ને ડુંગળી આ પડી એની ક્યાં ભાઈ.
ત્રણ કિલો નરસિંહભાઈ, ત્રણ કિલો નરસિંહભાઈ. હાલો ભાઈ, ત્રણ કિલો ભૂપતભાઈ. ભાવા નથી અઢી કિલો. હાલો ભાઈ, એટલે કેતન. હાલો ભાઈ, કેતનમાં કરજો. સાડા પાંચ કિલો કેતન. પકડી લારી જવા દે.
બે કિલો મારા કરજો, બે કિલો મારા કરજો.
હાલો, ત્રણ કિલો કરો એમ જેમાં લઈ લો. ત્રણ એમ જેમાં કરો. બે કિલો શિયાળમાં કરો. હાલો ભાઈ, પાંચ કિલો એક વાર રાઉન્ડમાં કરો. આ પાંચ કિલો એક વાર રાઉન્ડમાં કરો. હાલો, પાંચ કિલો પાછા. હા, નહીં થોડી શક્કર પાંચ કિલો થયા. ખટકો રાખી બીજું જોખ એલા મારે
હા
ત્રણ કિલો માં કરો ડોન. તારે લેવાના હે? હે લેવાના તારે? હવે જીઆર વાળા ધાણા સેકન્ડમાં કરી નાખો, જીઆર વાળા ધાણા સેકન્ડમાં કરી નાખો. લઈ લે. ડુંગળી અરે કલ્યાણભાઈ, અરે જગુભા, ડુંગળી ડુંગળી અરે ઇન્દુડા.
આ જગુબા, ડુંગળી લેવાય તો ડુંગળી ડુંગળી.
અરે રિયાઝ, હાલભાઈ ડુંગળી નીકળે લાલભાઈ.
પેલું ડીઝલનું રીંગણાનું આપજો, રીંગણાનું ડીઝલ માલણ પર માલણ પર એ બધી બગાડે થોડી વાટો, સમજાય એવું થાય. કિલો બે નીકળે એને ભોગાય, સમજ્યા? આ બધી બગડે.
હાલભાઈ ડુંગળી લેવાની તો એ ભાઈ તો આ હે.